akashvani. સમાચાર પ્રવેશ અડિયેચા વાંચે છે. મુખ્ય સમાચાર. સર્વોચ્ચ અદાલતમાં વકફ સુધારા કાયદો બે હજાર પચીસની બંધારણીય માન્યતાને પડકારતી અરજીઓ પર સુનાવણી શરૂ થઈ. વિદેશ સચિવ વિક્રમ મિસરી વિદેશ જનારા સર્વપક્ષીય પ્રતિનિધિમંડળને આજે ઓપરેશન સિંદૂર અંગેની માહિતી આપશે. ઉત્તરાખંડમાં ચાલી રહેલી ચારધામ યાત્રામાં અત્યાર સુધી દસ લાખથી વધુ શ્રદ્ધાળુઓએ દર્શન કર્યા. ઉત્તર પૂર્વ અને દક્ષિણ ભારતના કેટલાક રાજ્યોમાં ભારે વરસાદથી જનજીવન ખોરવાયું. આઈપીએલમાં આજે ચેન્નઈ સુપર કિંગ્સ દિલ્હીના અરુણ જેટલી સ્ટેડિયમમાં રાજસ્થાન રોયલ્સ સામે ટકરાશે. સમાચાર વિગતવાર. સર્વોચ્ચ અદાલતમાં આજે વકફ સુધારા અધિનિયમ બે હજાર પચીસની બંધારણીય માન્યતાને પડકારતી અરજીઓ પર સુનાવણી શરૂ થઈ છે. અરજદારો તરફથી દલીલ કરતા વરિષ્ઠ વકીલ કપિલ સિબ્બલે કહ્યું હતું કે તેમને વકફ સુધારા અધિનિયમ સામે વાંધો છે, જ્યારે સરકાર પક્ષે દલીલ કરતા સોલિસિટર જનરલ તુષાર મહેતાએ કહ્યું હતું કે આ અરજીઓમાં જે ત્રણ મુદ્દા ઊભા કરાયા છે તેની ઉપર સુનાવણી કરવામાં આવે. સુનાવણી દરમિયાન સર્વોચ્ચ અદાલત ત્રણ મુખ્ય મુદ્દાઓ પર વચગાળાના નિર્દેશો પર વિચાર કરે તેવી અપેક્ષા છે, જેમાં અદાલત દ્વારા વકફ તરીકે જાહેર કરાયેલી મિલકતોને ડીનોટિફાય કરવાની સત્તા, વકફ બાય બાય યુઝર અને વકફ બાય ડીડનો સમાવેશ થાય છે. હોદ્દેદારી સભ્યો સિવાય ફક્ત મુસ્લિમોને જ આ સંસ્થાઓમાં સેવા આપવાની મંજૂરી આપવી જોઈએ અને ત્રીજો મુદ્દો છે કે તપાસ પછી જિલ્લા કલેક્ટર મિલકતને સરકારી જમીન માને છે તો તેને વકફ ગણવામાં આવશે નહીં. મુખ્ય ન્યાયમૂર્તિ બી આર ગવઈની અધ્યક્ષતાવાળી બંધારણીય બેન્ચ સમક્ષ આ સુનાવણી ચાલી રહી છે. વિદેશ સચિવ વિક્રમ મિસરી આજે ઓપરેશન સિંદૂર પર રાજદ્વારી સંપર્ક માટે ભારત દ્વારા વિદેશમાં મોકલવામાં આવી રહેલા સર્વપક્ષીય પ્રતિનિધિમંડળના સભ્યોને માહિતી આપશે. આ સાત પ્રતિનિધિમંડળો યુએન સુરક્ષા પરિષદના સભ્યો સહિત મુખ્ય ભાગીદાર દેશોની મુલાકાત લેવાના છે. સંસદના ઓગણસાઠ સભ્યો ધરાવતા પ્રતિનિધિમંડળો કુલ બત્રીસ દેશોની મુલાકાત લેશે. મુલાકાત આ મહિનાની ત્રેવીસ તારીખથી શરૂ થવાની છે અને તે આગામી મહિનાની પહેલી તારીખ સુધી ચાલશે. આ દેશો U S, Saudi Arabia, Bahrain, Kuwait, Algeria, U K, France, Germany, Italy, Denmark, Guyana, Brazil, Colombia, દક્ષિણ કોરિયા, જાપાન અને સિંગાપોરનો સમાવેશ થાય છે. આ પ્રતિનિધિમંડળોનું નેતૃત્વ કોંગ્રેસના સાંસદ શશી થરૂર, ભાજપના સાંસદ રવિશંકર પ્રસાદ, જેડીયુ સાંસદ સંજય કુમાર ઝા, ભાજપના સાંસદ બૈજયંત પાંડા, ડીએમકે સાંસદ કનિમોઝી કરુણાનિધિ, એનસીપી સાંસદ સુપ્રિયા સુળે અને શિવસેના સાંસદ શ્રીકાંત એકનાથ શિંદે કરશે. આ ટીમો આતંકવાદ અંગેના ભારતના શૂન્ય સહિષ્ણુ અભિગમ અંગેનો વિશ્વના દેશો સમક્ષ પોતાનો પક્ષ રજૂ કરશે.
કેન્દ્રીય ઉર્જા મંત્રી મનોહર લાલે બ્રાઝિલમાં બ્રિક્સ ઉર્જા મંત્રીઓની બેઠકમાં ઉર્જા સુરક્ષાને એક વૈશ્વિક પડકાર તરીકે ગણાવી હતી. ભારતના પ્રતિનિધિમંડળનું નેતૃત્વ કરતા તેમણે આર્થિક સ્થિરતા અને ટકાઉ વિકાસ સુનિશ્ચિત કરવા બ્રિક્સ દેશો વચ્ચે સહકારના મહત્વ પર ભાર મૂક્યો હતો. આ બેઠક દરમિયાન મંત્રીએ ભારતની સ્વચ્છ ઉર્જાની નોંધપાત્ર સિદ્ધિઓ વર્ણવી હતી. તેમણે વીજ ઉત્પાદન ક્ષમતા, પુનઃપ્રાપ્ય ઉર્જા, હરિત હાઇડ્રોજન અને ઉર્જાના ક્ષેત્રમાં એક દાયકાની પ્રગતિ પર પણ પ્રકાશ પાડ્યો હતો. તેમણે વર્ષ બે હજાર બત્રીસ સુધીમાં નવસો ગીગાવોટના લક્ષ્યાંક સાથે વર્ષ બે હજાર પચીસ સુધીમાં વીજળી ઉત્પાદન ક્ષમતામાં નેવું ટકાનો વધારો કરીને ચારસો પંચોતેર ગીગાવોટ કરવાનો પણ તેમના સંબોધનમાં ઉલ્લેખ કર્યો. તેમણે સૌર અને પવન ઉર્જાના વિશ્વના ત્રીજા સૌથી મોટા ઉત્પાદક તરીકે ભારતની સ્થિતિ પર પણ પ્રકાશ પાડ્યો. મંત્રીએ ઉર્જા કાર્યક્ષમતા, હરિત હાઇડ્રોજન, પરમાણુ ઉર્જા અને જૈવ ઇંધણ માટે ભારત પ્રતિબદ્ધ હોવાનું જણાવ્યું હતું. રાષ્ટ્રીય કોંગ્રેસ પાર્ટી એનસીપીના વરિષ્ઠ નેતા છગન ભુજબળે આજે મહારાષ્ટ્રની યુતિ સરકારમાં કેબિનેટ મંત્રી તરીકે શપથ ગ્રહણ કર્યા. રાજભવન ખાતે રાજ્યપાલ સીપી રાધાકૃષ્ણને તેમને પદ અને ગુપ્તતાના શપથ લેવડાવ્યા હતા. આ પ્રસંગે મહારાષ્ટ્રના મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસ, નાયબ મુખ્યમંત્રીઓ એકનાથ શિંદે અને અજીત પવાર ઉપસ્થિત રહ્યા હતા. ઉત્તરાખંડમાં ચાલી રહેલી ચારધામ યાત્રામાં શ્રદ્ધાળુઓનો ભારે ધસારો જોવા મળી રહ્યો છે. યાત્રા શરૂ થયાના માત્ર વીસ દિવસમાં દસ લાખથી વધુ શ્રદ્ધાળુઓ શ્રદ્ધાળુઓ બદ્રીનાથ, કેદારનાથ, ગંગોત્રી અને યમુનોત્રી ધામના દર્શન કર્યા છે. સત્તાવાર આંકડા મુજબ અંદાજે ચાર લાખ શ્રદ્ધાળુઓ કેદારનાથ, બે લાખ શ્રદ્ધાળુઓ બદ્રીનાથ અને ત્રણ લાખ પંચાવન હજારથી વધુ શ્રદ્ધાળુઓએ ગંગોત્રી અને યમુનોત્રી ધામના દર્શન કર્યા છે. રાજ્ય સરકાર અને વહીવટી તંત્રએ આ વર્ષે યાત્રા સરળ અને સલામત રહે તે માટે વ્યાપક તૈયારીઓ કરી છે. ચારેય ધામોમાં આરોગ્ય શિબિરો, મોબાઈલ મેડિકલ યુનિટ અને એકસો આઠ એમ્બ્યુલન્સ સેવાઓ તૈનાત કરવામાં આવી છે. જ્યારે યાત્રાળુઓ માટે પીવાના પાણી, સ્વચ્છતા અને આરામ સ્થળો માટે પણ પૂરતી વ્યવસ્થા કરવામાં આવી છે. યાત્રા દરમિયાન સુરક્ષા વધારવા એક વિશેષ દેખરેખ પ્રણાલી પણ શરૂ કરવામાં આવી છે. આ ઉપરાંત કોઈપણ કટોકટીની સ્થિતિમાં ઝડપી સહાય પૂરી પાડવા યાત્રા માર્ગો અને યાત્રાધામો પર ટ્રાફિક વ્યવસ્થાપન, હવામાન ચેતવણી અને કટોકટી પ્રતિભાવ ટીમ તૈનાત કરવામાં આવી છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on A I R dot G O V dot I N slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો.
પ્રધાનમંત્રી narendra modi આગામી પચીસ મે આકાશવાણી પરથી પ્રસારિત થનારા મન કી બાત કાર્યક્રમમાં દેશ વિદેશના લોકો સમક્ષ પોતાના વિચાર રજૂ કરશે. આ માસિક રેડિયો કાર્યક્રમની એકસો બાવીસમી કડી હશે. લોકો પોતાના વિચાર અને મંતવ્ય ટોલ ફ્રી નંબર એક આઠ શૂન્ય શૂન્ય એક એક સાત આઠ શૂન્ય શૂન્ય, narendra modi એપ્લિકેશન અથવા my GOV open ફોરમના માધ્યમથી પણ મોકલી શકે છે. ત્રેવીસ મે સુધી મંતવ્યો અને વિચાર સ્વીકારવામાં આવશે. સરહદ સુરક્ષા દળ બીએસએફે જાહેરાત કરી છે કે પંજાબ સરહદ પરની ત્રણેય સંયુક્ત તપાસ ચોકી પરથી આજથી રિટ્રીટ સમારોહ ફરી શરૂ થશે. બીએસએફના જણાવ્યા મુજબ આ સમારોહ આજે માત્ર મીડિયાના લોકો માટે ખુલ્લો રહેશે અને આવતીકાલથી સામાન્ય લોકો માટે ફરી શરૂ કરાશે. આ મહિનાની આઠ તારીખે અટારી, હુસેનીવાલા અને સદકી ખાતે રિટ્રીટ સમારોહનો જાહેર જનતા માટે સ્થગિત કરાયા હતા. પહલગામ આતંકવાદી હુમલા બાદ આ રિટ્રીટ કાર્યક્રમ સ્થગિત કરાયો હતો. ઉત્તર પૂર્વ અને દક્ષિણ ભારતના કેટલાક રાજ્યોમાં ભારે વરસાદ પડી રહ્યો છે. અમારા સંવાદદાતા જણાવે છે કે બેંગલુરુમાં ભારે વરસાદથી શહેરના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાથી સમસ્યા ઊભી થઈ છે. શહેરમાં ગઈકાલે રાત્રે એક ઇંચથી વધુ વરસાદ વરસ્યો હતો. ઝારખંડમાં ભારે વરસાદ અને વીજળી ત્રાટકવાથી છ લોકોના મૃત્યુ થયા છે અને પાંચ લોકો ઇજાગ્રસ્ત થયા છે. હવામાન વિભાગે રાંચી સહિતના દસ જિલ્લામાં યલો એલર્ટ જારી કર્યો છે. આ ઉપરાંત આસામ, મેઘાલય અને ત્રિપુરામાં પણ ભારે વરસાદના અહેવાલ છે. હવામાન વિભાગે આગામી બે દિવસ દરમિયાન કર્ણાટકમાં પણ ભારે વરસાદ માટે ઓરેન્જ એલર્ટ જારી કર્યું છે. હવામાન વિભાગના વરિષ્ઠ વૈજ્ઞાનિક આર કે જેનામણીએ જણાવ્યું, આવતીકાલથી મુંબઈમાં પણ મધ્યમથી ભારે વરસાદ વરસી શકે છે. તેમણે કહ્યું, દેશના ઉત્તરીય ભાગોમાં ગરમી વધવાની કોઈ શક્યતા નથી. Indian Premier League I P L T twenty ક્રિકેટમાં આજે ચેન્નઈ સુપર કિંગ્સ દિલ્હીના અરુણ જેટલી સ્ટેડિયમમાં રાજસ્થાન રોયલ્સ સામે ટકરાશે. આ મેચ સાંજે સાડા સાત વાગે શરૂ થશે. બંને ટીમ પ્લે ઓફ રેસમાંથી બહાર નીકળી ગઈ છે. ગઈ રાત્રે લખનૌ સુપર જાયન્ટ્સ સનરાઇઝર્સ હૈદરાબાદ સામે છ વિકેટે હાર્યા બાદ પ્લે ઓફની રેસમાંથી બહાર થઈ ગઈ હતી. આ સાથે પ્લે ઓફમાં અંતિમ સ્થાન માટે મુંબઈ ઇન્ડિયન્સ અને દિલ્હી કેપિટલ્સ વચ્ચે હરીફાઈ છે. Gujarat Titans, Royal Challengers Bengaluru અને પંજાબ કિંગ્સે અગાઉ અગાઉ જ પ્લે ઓફમાંથી સ્થાન નિશ્ચિત કરી લીધું છે. સત્તરમું Langkawi International Maritime and Aerospace Exhibition L I M A બે હજાર પચીસ આજે મલેશિયાના લેંગકાવી ખાતે શરૂ થશે. પાંચ દિવસીય કાર્યક્રમમાં સંરક્ષણ રાજ્યમંત્રી સંજય શેઠ ભારતીય પ્રતિનિધિમંડળનું નેતૃત્વ કરશે. તેઓ આ પ્રદર્શનમાં ભારતના પેવેલિયનનું પણ ઉદ્ઘાટન કરશે. આ પ્રદર્શનમાં Mazagon Dock Ship Builders Limited, Bharat Dynamics Limited B E M L, Hindustan aeronautics Limited અને ગ્લાઇડર્સ ઇન્ડિયા લિમિટેડ સહિત સંરક્ષણ ક્ષેત્રના ઘણા જાહેર સાહસો અને ખાનગી સંરક્ષણ કંપનીઓ ભાગ લેશે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર.
સર્વોચ્ચ અદાલતમાં વકફ સુધારા કાયદો બે હજાર પચીસની બંધારણીય માન્યતાને પડકારતી અરજીઓ પર સુનાવણી શરૂ થઈ. વિદેશ સચિવ વિક્રમ મિસરી વિદેશ જનારા સર્વપક્ષીય પ્રતિનિધિમંડળને આજે ઓપરેશન સિંદૂર અંગેની માહિતી આપશે. ઉત્તરાખંડમાં ચાલી રહેલી ચારધામ યાત્રામાં અત્યાર સુધી દસ લાખથી વધુ શ્રદ્ધાળુઓએ દર્શન કર્યા. ઉત્તર પૂર્વ અને દક્ષિણ ભારતના કેટલાક રાજ્યોમાં ભારે વરસાદથી જનજીવન ખોરવાયું. આઈપીએલમાં આજે ચેન્નાઈ સુપર કિંગ્સ દિલ્હીના અરુણ જેટલી સ્ટેડિયમમાં રાજસ્થાન રોયલ્સ સામે ટકરાશે. આ સાથે જ આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ બપોરે બે વાગ્યે ત્રીસ મિનિટે પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો.